નમસ્કાર, હું છું પ્રિયંકા, તમે જોઈ રહ્યા છો City Coverage News. આજના મુખ્ય સમાચાર. Junagadh ની મધ્યમાં આવેલ નરસિંહ મહેતા સરોવરના બ્યુટિફિકેશનની કામગીરી પૂર્ણતાને આરે પહોંચી છે. નજીકના જ દિવસોમાં નરસિંહ મહેતા સરોવરનું લોકાર્પણ કરવામાં આવે તે માટેની તૈયારીઓ હાલ ચાલી રહી છે. દરમિયાન જેના નામથી આ તળાવ જાણીતું બન્યું છે તેની યાદગીરી માટે સરોવરમાં સ્થાપિત કરવા માટે નરસિંહ મહેતાજીની મૂર્તિ લાવવામાં આવી છે અને આ મૂર્તિને સ્થાપિત કરવામાં આવી છે. જોકે સ્થાપિત કર્યા બાદ તેને ઢાંકી દેવામાં આવી છે. તળાવના લોકાર્પણ વખતે આ મૂર્તિને પણ ખુલ્લી મૂકવામાં આવશે તેમ શહેર ભાજપ પ્રમુખ ગૌરવ રૂપારેલિયાએ જણાવ્યું હતું. વિસાવદરમાં સિંહણના રેસ્ક્યુ ઓપરેશનમાં કરુણાંતિકા સર્જાઈ. સિંહણને બેભાન કરવા માટે છોડેલી ટ્રેન્ક્યુલાઇઝર ગનનું મિસફાયર થતાં ટ્રેકરનું મોત. વિસાવદર તાલુકાના નાની મોણપરી ગામે આ ઘટના બની હતી, જેમાં ચાર વર્ષીય બાળક પર હુમલો કરનાર સિંહણને બેભાન કરવા માટે ગોળી છોડાઈ હતી, પરંતુ મિસફાયર થતાં ટ્રેન્ક્યુલાઇઝર વનકર્મી ટ્રેકર અશરફ ચૌહાણને લાગી હતી, જેથી તેને પ્રથમ વિસાવદર અને બાદમાં વધુ સારવાર માટે Junagadh સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા, જ્યાં સોમવારની સવારે તેમનું મૃત્યુ થયું છે. આમ ટ્રેન્ક્યુલાઇઝરથી ટ્રેકરના મોતની Junagadh જિલ્લામાં સંભવતઃ આ પ્રથમ ઘટના હશે. આ ઘટનાથી મૃતક વનકર્મીના પરિવારમાં ગમગીની છવાઈ ગઈ છે. Junagadh સ્થિત ડોક્ટર સુભાષ મહિલા Arts, Commerce and Home Science કોલેજના ઉપક્રમે તથા ઉચ્ચ શિક્ષણને વરેલી રૂસા યોજનાના સહયોગથી ભારતીય જ્ઞાન પરંપરાને કેન્દ્રમાં રાખી એક દિવસીય નેશનલ કોન્ફરન્સનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. આ પરિસંવાદ ગિરનારની પાવન ગોદમાં આવેલ હોટેલ આસોપાલવ ખાતે શનિવારે તારીખ દસ જાન્યુઆરી બે હજાર છવ્વીસના યોજાશે. ઉદ્ઘાટન સમારોહમાં ભક્તકવિ નરસિંહ મહેતા યુનિવર્સિટીના કુલપતિ પ્રતાપસિંહજી ચૌહાણ મુખ્ય મહેમાન તરીકે ઉપસ્થિત રહેશે. Junagadh માં શનિવારે ઓપન Junagadh કરાઓકે ગીત સ્પર્ધા યોજાશે. આ સ્પર્ધાનું આયોજન શ્રી પરશુરામ ફાઉન્ડેશન મહિલા પાંખ Junagadh દ્વારા કરવામાં આવ્યું છે. આ અંગે ગાયત્રીબેન જાનીએ જણાવ્યું છે કે જુનિયર અને સિનિયર ગ્રુપ માટેની આ સ્પર્ધા દસ જાન્યુઆરી શનિવારે બપોરે ત્રણ વાગ્યાથી શ્રી ઔદિચ્ય ઝાલાવાડી બ્રહ્મ સમાજની વાડી, મનોરંજન ગેસ્ટ હાઉસ સામે, બિલખા રોડ, Junagadh ખાતે યોજાનાર છે, જ્યારે સાંજના સાડા છ કલાકે ફાઇનલ રાઉન્ડ રમાડવામાં આવશે. Junagadh દાતા રોડ સ્થિત મુરલીધર માધ્યમિક શાળામાં છાત્રોને ઉજ્જવળ કારકિર્દી અને ભવિષ્ય બને તે હેતુસર ઔદ્યોગિક તાલીમ સંસ્થા દ્વારા પ્રોફેસર આનંદ જોશી તેમજ મૌલિક પટેલ દ્વારા વ્યવસાયલક્ષી કોર્સની માહિતી આપવામાં આવી હતી. આમાં તાલીમ, તેનો સમયગાળો તેમજ ફાયદા અંગેની વિસ્તૃત જાણકારી પણ આપવામાં આવી હતી.
Junagadh ના જવાહર રોડ સ્થિત સ્વામિનારાયણ મુખ્ય મંદિર પાસે અવારનવાર ટ્રાફિક જામની સમસ્યા સર્જાય છે, જેને કારણે ત્યાંથી પસાર થવામાં રાહદારીઓ અને વાહન ચાલકોને પારાવાર હાલાકીનો ભોગ બનવું પડે છે. અહીં આડેધડ રીતે વાહનોના ખડકલા થઈ જતા લાંબા સમય સુધી ટ્રાફિક જામ થતો રહેતો હોય છે, જેથી લોકો હેરાન પરેશાન થઈ જાય છે. ત્યારે ટ્રાફિક વિભાગ દ્વારા વિસ્તારમાં ટ્રાફિક નિયમનની કામગીરી કરવામાં આવે તેવી સ્થાનિક લોકોમાંથી માંગ ઉઠી રહી છે. Junagadh માં આવેલ રાષ્ટ્રીય અંધજન મંડળમાં છગનભાઈ કાબાભાઈ પટેલનો અમૃત મહોત્સવ ઉજવવામાં આવ્યો હતો. સાથે પ્રજ્ઞાચક્ષુ લોકગાયક Gujarat બે હજાર પચીસની સેમીફાઇનલ પણ યોજવામાં આવી હતી. આ સ્પર્ધામાં ત્રીસ પ્રજ્ઞાચક્ષુએ ભાગ લીધો હતો. આ કાર્યક્રમમાં વિનય ઓઇલ મિલના ઓનર વિજય દોમડિયા તેમજ સત્યમ સેવા ટ્રસ્ટના પ્રમુખ મનસુખભાઈ વાજાએ અતિથિ વિશેષ પદ શોભાવ્યું હતું. ભારતના ભાવિ વિદ્યાર્થીઓ, વૈજ્ઞાનિકો માટે આમંત્રણ સમાન એક કાર્યક્રમ, જેમાં સ્ટીમનું ભવિષ્ય તમારી સાથે શરૂ થાય છે. આ કાર્યક્રમમાં ધોરણ નવથી બારના પંદર લાખ એક હજાર બસો ઓગણપચાસ પ્રેરણાદાયી વિદ્યાર્થીઓ દેશના તમામ રાજ્યો અને તમામ બોર્ડ્સમાંથી National STEAM Quiz four point O માટે એક સાથે જોડાશે. એ રીતે વૈજ્ઞાનિકોની વિચારધારા, જિજ્ઞાસા અને નવીનતાનો એક સાચો રાષ્ટ્રીય ઉત્સવ યોજાશે, જેમાં બે કરોડના ઇનામો અને પ્રોત્સાહનો સમાવિષ્ટ છે. Rajkot જિલ્લા પ્રાથમિક શિક્ષક ઉત્કર્ષ મંડળ દ્વારા વિવિધ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આમાં બદલી પામેલા તેમજ નિવૃત્તિ પામેલા અધિકારીઓનો વિદાય સમારોહ તેમજ નવનિયુક્ત ગુરુજનોનો સત્કાર સન્માન સમારોહ ત્રિવિધ કાર્યક્રમ યોજાયો હતો. સોમનાથ સ્વાભિમાન પર્વ એટલે અતૂટ આસ્થાના એક હજાર વર્ષ પૂર્ણ થયા છે. જાન્યુઆરી એક હજાર છવ્વીસમાં મોહમ્મદ ગઝનવીએ સોમનાથ મંદિર પર આક્રમણ કર્યું હતું. આ મહાન તીર્થ પર થયેલા પ્રથમ હુમલાના આજે એક હજાર વર્ષ પૂર્ણ થયા છે. જોકે તેમ છતાં હજાર વર્ષ પછી આજે પણ આ મંદિર પૂર્ણ ગૌરવ સાથે અડીખમ ઊભું છે. એક હજાર છવ્વીસના પ્રથમ આક્રમણના એક હજાર વર્ષ પછી પણ બે હજાર છવ્વીસમાં સોમનાથનો સમુદ્ર એ જ તીવ્રતાથી ગર્જના કરે છે. ત્યારે જો હજારો વર્ષ પહેલાં ખંડિત થયેલ સોમનાથ મંદિર પોતાના પૂર્ણ વૈભવ સાથે ફરીથી ઊભું થઈ શકતું હોય તો આપણે હજારો વર્ષ પહેલાંનું સમૃદ્ધ ભારતમાં બનાવી શકીએ તેમ છીએ, તેમ દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ જણાવ્યું હતું. City Coverage ન્યૂઝના ડેઇલી અપડેટ માટે અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. આવતીકાલે મળીશું ફરી નવા સમાચારો સાથે. City coverage news, Junagadh.